નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર.
લીલિયાથી અમારા રિપોર્ટર દીપક ભટ્ટ સાથે. લીલિયા ખાતે સત્યાવીસ જાન્યુઆરીએ સાયબર ક્રાઇમ પર રાષ્ટ્રીય કક્ષાનો સેમિનારની તડામાર તૈયારીઓ. લીલિયાના મામલતદાર શ્રી હરેશ વાડા સાહેબ તથા પોલીસ અધિકારીશ્રીઓ દ્વારા તૈયારીઓનું નિરીક્ષણ કરી જરૂરી સૂચના, સલાહ, માર્ગદર્શન આપ્યું. લીલિયા ખાતે તારીખ સત્યાવીસ જાન્યુઆરીએ મંગળવારે સરકારી કોલેજ લીલિયા ખાતે સાયબર ક્રાઇમ અને સમાજ વિષય પર રાષ્ટ્રીય કક્ષાનું સેમિનાર યોજાયું હતું, જેમાં ગુજરાત સરકારના કેસીજી અને સરકારી કોલેજ લીલિયાના સંયુક્ત ઉપક્રમે યોજનારા આ સેમિનારમાં સાયબર ક્રાઇમના પ્રકારો, તેની સમાજ પર પડતી અસરો તથા નિવારણ અંગે ચર્ચા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં અમરેલી જિલ્લાના S P cyber expert doctor Subhat Odedara તથા ઇતિહાસ ડોક્ટર મનીષ પરમાર ઉપસ્થિત રહી માર્ગદર્શન આપેલ. આ કાર્યક્રમમાં લીલિયાના પીએસઆઈ જાડેજા સાહેબ તેમજ ગઢડાથી ભક્તરાજદાદા ખાચર, વિનયન કોમર્સ કોલેજના સહાયક પ્રોફેસર ડોક્ટર જિજ્ઞાબા રાણા પણ ખાસ ઉપસ્થિત રહેલ. તેમજ લીલિયા કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર રાજેન્દ્રસિંહ રાઠોડ, વિદ્યાર્થીઓ, શિક્ષકો અને નાગરિકો મોટી સંખ્યામાં હાજરી આપેલ.
સાહેબ, આ કાર્યક્રમ કેટલા વાગે રાખવામાં આવ્યો હતો અને આમના કોના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને અહીં કોલેજના જે સ્ટુડન્ટો છે એમને શું શું આમાં સમજવામાં માટે આ જે કાર્યક્રમની રૂપરેખા છે એ જણાવો.
જી સર, કાર્યક્રમ બહુ રસપ્રદ હતો સાયબર સાયબર સુરક્ષા અંગેનો, જેમાં વિદ્વાનો તરીકે ગુજરાત યુનિવર્સિટીના અધ્યક્ષ સમાજશાસ્ત્ર વિભાગના, એમનું કી not paper હતું કે સાયબર સુરક્ષા અને સમાજમાં કેવી રીતે જાગૃતિ લાવે, એટલે એ એક જોડતી કડી રૂપ હતા. એ સિવાય ગુરુદત્ત જપ્પી એમના અમારા જે સાયબર નિષ્ણાંત છે ત્યાંના એ હતા. પછી એક અમરેલી અમરેલીના આપણે એસપી સાહેબ છે એમના દ્વારા મોકલેલો સ્ટાફ હતો. આ ઉપરાંત આમાં ગુજરાત આખામાંથી અને ભારત આખામાંથી અમે એને વિડીયોના માધ્યમથી જોડી અને આપણે બંને પ્રકારના ઓફલાઈન ઓનલાઈન બંને પ્રકારના સંપર્કો કરી અને લોકોમાં આમાં જે ભાગ લેનાર વિદ્યાર્થીઓ હતા, પ્રોફેસર હતા, સંશોધકો હતા, એ બધાને લાભ મળ્યો. જેમાં પહેલાં વાત કરીએ જરૂરિયાત તો પ્રોફે વિદ્યાર્થીઓની, તો વિદ્યાર્થીઓ ઘણી બધી આજુબાજુની કોલેજોમાંથી પાંચસો જેટલી સંખ્યામાં જોડાઈને આવેલા હતા. ખાસ કરીને મહિલા કોલેજમાંથી ધારીથી સિત્તેર બાળકો આવેલા હતા. આ ઉપરાંત સાવરકુંડલાની બંને કોલેજોમાંથી, રાજકોટથી, એવી રીતે ઘણી બધી જગ્યાએથી કોલેજો આવેલી હતી અને એના વિદ્યાર્થીઓ, એના પ્રોફેસરો એમના સાથે ટેકર આવેલા હતા. આ ઉપરાંત આજુબાજુમાં કોલેજમાંથી પ્રિન્સિપાલશ્રીઓ આવેલા હતા. સરકારી કોલેજો આખા જિલ્લાની છે તો એના બધા વિદ્યાર્થીઓ અને પ્રોફેસરો આવેલા હતા. આ ઉપરાંત સંશોધકો કે જેને જે લોકો એમફિલ પીએચડી કરતા હોય, દાખલા તરીકે અમારી કોલેજમાંથી એક પ્રોફેસર હતા સુભાષ ઓડેદરા, તો એમણે મારા અંડરમાં સાયબર સુરક્ષા અંગે પીએચડી કરેલું છે. તો એમનો જે વિચાર હતો એ વિચાર અમે થોડો વધારે વ્યાપમાં એ સેમિનારના સ્વરૂપે, સેમિનાર સત્યાવીસ તારીખે સવારે નવ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી ચાલુ હતો. પહેલી સેશન હતી એમાં અમે બધા લોકોનું સ્વાગત ને એમના વિદ્વાનોના વક્તવ્યો હતા. બીજી સેશનમાં બીજી કીનોટ લેક્ચર, એટલે કે એના જે સ્પેશિયલ થીમ આપેલા હતા અમે દસ પ્રકારના, એ બધા થીમમાંથી સોશિયલ મીડિયાનું થીમ હોય, પછી ફ્રોડના થીમ હોય, બેન્કિંગના થીમ હોય, એ બધા અલગ અલગ થીમ ઉપર કામ કર્યું. અને આ ઉપરાંત પછી બપોર પછીની સેશનમાં વિદ્યાર્થીઓ અને સંશોધકોને જોડી અને ગ્રુપ ડિસ્કશન કર્યું. એને સેમિનારની સાથે સાથે અમે વર્કશોપ પણ કર્યો. અને એમ માનો કે જે વધુ વાપરનાર આ જે ગેઝેટ છે, મોબાઈલ જેવું કે લેપટોપ જેવું કે ને આપણે નેટવર્કિંગ છે અથવા તો ઇન્ટરનેટ છે, તો એના એમના જે વાપરનાર લોકો હતા એ લોકોને જ જો આ જ્ઞાન દેવામાં આવે તો એનાથી લોકોને વધુ ફાયદો થાય અને એ લોકો બીજાને જઈને કહે, એટલે એનાથી ઘણું બધું જાગૃતિ આવે એવું આયોજન કરેલું હતું. અને અગત્યની વાત એમાં એ હતી કે જે ડૉક્ટર હમણાં જ મેં વાત કરી કે સુભાષ ઓડેદરા, તો સુભાષ ઓડેદરા અહીંયા પ્રોફેસર હતા, એ પહેલાં આઠ વર્ષ પીએસઆઈ હતા, પોલીસ ઇન્સ્પેક્ટર હતા. તો એમને એક પીએચડી માટે સંશોધનનો વિષય લઈને મારી પાસે આવેલા. તો એમણે એવું કીધેલું કે સાહેબ, હું જ્યારે સાયબર પીએસઆઈ હતો ત્યારે બહુ લોકોને મેં પૈસા પાછા અપાવડાવ્યા છે. કેમ કે રાતોરાત તમે કાંઈ પણ ઘટના બને ને ઓટીપી અપાઈ જાય, તુરંત આપણે પોલીસને જાણ કરીએ એક હજાર ત્રીસમાં એમનો જે નંબર છે એમાં, તો તરત જ આપણે એમને પૈસા પાછા પરત અપાવી શકીએ. તો એવા કેટલાય વડીલોના ઓટીપી આપી દે એને પૈસા કપાણા હોય બેંકમાંથી, તો એને પરત અપાયેલા. તો એવી કરોડોની સંખ્યા હતી. અત્યારે અત્યારે જ આપણે એક પ્રદીપસિંહ ઝાલા સાહેબ આપણા સાયબરના વડા છે ગાંધીનગર સાયબર સેન્ટરના, તો એમનો એક ખૂબ પ્રયત્ન છે કે આવા કાર્યક્રમોને જાગૃતિ. આ ઉપરાંત અમારી જે સંલગ્ન સંસ્થા છે, અમારી જે વડી સંસ્થા છે કેસીજી, એ અમદાવાદ ગુજરાત લેવલની ઓફિસ છે ગ્રાન્ટ આપતી, એમનો સહયોગ હતો. અને એ ઉપરાંત અમારા જે કમિશનર સાહેબ છે દિલીપ રાણા સાહેબ, એમનો પણ વ્યક્તિગત અમારી સાથે સંપર્કમાં હતા અને આવા કાર્યક્રમો કરવા માટેની પ્રેરણા આપેલી.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.